તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈના મટક બરફી હો તેરી
એ ઠેકણા, એટલે કાલ સુધી કમ્પ્લેટ હતો ને આજ કેમ રોકડો થઈ ગયો?
પુષ્પા, પુષ્પા રાજ, મેં ઝુકુંગા નહીં સાલા.
એમાં વખાડે ચમ?
આ તો રકીડા પેલું પુષ્પા પિક્ચર જોઈ ગયા છે ને, એની વેમ મારે છે.
પુષ્પા પિક્ચર એમ?
ઓવે.
એમ તો કેવું છે પિક્ચર?
પિક્ચર જોરદાર છે.
એવું એમ?
હા, મેં એવું વાપર્યું છે.
હેડ જોવા જવું છે?
હેડો.
એ આબુ લે તાર જોવા.
હડો ફેરથી.
આવું લે હેડ.
તમે જેટલી વાર કહો એટલી વાર, આપણે તો તૈયાર જ છીએ.
હવે હેડ ને ભાઈ, પણ એમાં કહેડા ચો કરવાના જીધો હેડ કી.
શાંતિ રાખ ભાઈ, અવરાય હે.
અલ્યા છોકરા, શું અહીંયા થાય કાકુ?
હા ફૂમતા કાકા, ઘરમાં હે કાકા.
ઓ એ આવ.
ફૂમતો કાકો બોલાવે.
હવે ખરેખર આ મોણાથી હું હેરાન હેરાન થઈ ગયો છું.
શ્યાના ફૂમતા કાકા હેરાન થયા છો?
તમારે મારે હંગાત આવવાનું છે કે નથી આવવાનું પૂરા ભરાવા?
હવે ફૂમતા કાકા મારા નરવાઈ નહીં, મેં કીધું જ છે કે તમે ભરતાવજો.
પણ હું એમ કહું છું ખાલી હંગાત આવવાનું છે, ભાવ તાલ કરાવવા એમ.
ભાવ તમે તાર હું આવ્યો, તમારે હાલ પૂડા નહીં, પૂડા લાવવાન કરો ભલા આદમી.
અરે પણ એ બે દાડેથી હું આ કરાવું છું, તમે હોતા નથી.
એટલે ફૂમતા કાકા હમણાં શું છે ખબર છે, હું એકાવો થઈ ગયો કોમમાં, એટલે નરવો તો હતો નહીં, સી રીતે આવું કહો?
હે ઓહો, જકા એકાવા થઈ ગયા છે આજે.
આ ફૂમતા કાકા કોમ તો એકલા નહીં કરવું તો પડે કે અમુક સમય બધા દાડા બધા ના હોય.
આજે પણ એ તો આવી કરે છે.
હા તમે બે હું પાણી ભરીને આવું.
વાપરો આ છોકરાને મેલો પાણી ભરવા.
હા છોકરા ફૂમતા કાકા શું કામ મેળવો પડે, હું જોઉં એવો છું નજીક.
તમે મને પાવ પાણી ના સારું લાગે ભલે મને.
ફૂમતા કાકા છોકરાને હમણાં મારા દોડમાં 5-6 છે, હાલ અથવા બે હારું છું હું એને, બીજું કોઈ કામ નહીં કરાવતો.
હે
જેમ કે આગળ આવે લેખિતની પરીક્ષા અને એમાં પણ ફેલ થઈ જાય, આપણે કોમ કરાય કરાય કરો ફેલ જ થાય કે
હવે ભૂપતજી મારી વાત સાંભળો, મારે જે લાલ છે ને એ દોડમાં તો પાસ થઈ ગયો છે, પણ હું તો ઘણું કામ કરાવું છું.
ના કરાવે ભલા આદમી.
કેમ
એકલો એને ભણવાનું વાંચવા જ બે હારો અત્યારે, ન કે રહેો પછી ના પાસ થાય.
એવું?
છોકરાને બે બાજુ મગજ ચમા કોમ કરે પછી તાણે ભલા આદમી બેહો.
હા, ના ના, હાચું. હા, એટલે સાચી વાત છે. એક વાળું કોમનું ટેન્શન ને એક વાળું ભણવાનું ટેન્શન. ના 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 ના, વાત સાચી છે.
હા
છોકરા ભણી તું તાર.
તમે લાલને બિહાર જો વાંચવા.
ના ના, એ તો હવે બે હારું, હવે એને કોઈ કામ જ નથી પડાવ ભાઈ.
તે હંગા. હા
લ્યો
હા,
એક કામ કરો તમે, ના હોય તો હોદનો કરીએ કલાક નરવે મળે ને તો આવું.
હે હવે હોત ના એમ?
હા હા
હા તો વાતો ની હોત ના જતા હોય.
હા, તો તમે લારી બારી કમ્પ્લીટ કરી રાખજો, તારો ભરતા હોય હેડો ના એટલું પટી જાય વચ્ચેથી.
લારીવાળાને તો હાલ જ કહેતા હું.
હારું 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 હારું.
બરાબર છે? સારું સારું સારું.
અરે હો વાતની એક વાત, હું તને આ જોવા આવું છું. અરે તું હમજતી કેમ નહીં? અરે આ જેમ તેમ ના કહેવાય, હો વરનું હગું કહેવાય. હા, અને કાલ ઉઠીને આપણા વિવાહ થઈ ગયો બરાબર, કદાચ થઈને તું મન ના ગમી હું તને ના ગમું તો દસી થઈ જઈને નહીં જીવવાનું. એટલે વાભળ મારી વાત, હું તને ફોન કરું ને એટલે તું તારા ગોમના ગોદરે આય. અરે તારું થોબડું જોઈ પાછો વળી આવી હતી. ના એમ નહીં ચાલો હો, જો વાભળી દે મારી વાત, જોયા વાળો હગું તો આજે નહીં કરું કાલે નહીં કરું. હા ઓય જોયો તો.
ફોન આય તું એ એમ કે વેવનને ફોન આય બાયડીને એમ કે હું તારી વાતે વળી જતા કા. અરે
હલો, તઈ મન ફોન આલ.
હલો, હવે તમારે શું કરવાનું છે એમ કહો મને. લે ખાલી હગું કર્યું છે મારા છોકરાને હાલ હું ભણાવવામાં હું ખર્ચો કરું છું ને એ મારું મન જાણે છે. હે હવે વાત સાચી છે, વાતો તો કરી એની ના નથી, પણ આવી રીતના ફોન ચાલુ રાખશો નહીં. હવે એ મારે ચોપડો પોલીસમાં છે ને દોડમાં તો પાસ થઈ ગયો છે બરાબર, પણ જો લેખિતમાં નપાસ છો નહીં તો બધો ખર્ચો તમારી પાસેથી લઈ આવ્યો હું. હા હવે હા એટલે એને કહી દો બાયડીને, તમે કહી દો કે ફોન નહીં કરવાનો, ચોખ્ખી વાત છે. હા બસ ફોન જ ના આપો છો અમારા છોકરા ઉપર. હે જોવા બંધ કહેતો કેમ? અરે હું અહીંથી પગ બહાર ની કાઢી કહેલો, પગ બહાર કાઢશે તો હું એનો પગ ભરી નાખો. હા હવે હવે હા નહીં આવે નહીં આવે. હારું હારું. અને શું કરો છો બીજું? એવું એમ સુખ શાંતિ? હા એટલે એવું નથી, આ શું છે ખબર છે કે ઠપકો હાલવો પડે, કારણ કે હાલ મારે એના ઉપર પૂરતું ધ્યાન હાલવાનું છે બરાબર છે. આખા ગામમાં એની વાવા છે એટલે મારે એ પ્રમાણે એને ધ્યાન તો હાલવું પડે કે નહીં પછી. હવે હવે હા તારી વાત એવી છે કે કદાચ છે ફેલ થાય ને તો પબ્લિક વાતો કરી જાય કે આ જો આ આટલો આટલો ખર્ચો કરીને મારી બધું કોઈ ના કર્યું એમ. આવો બેહો બેહો,
હા હા, ચોકણ વેલાડા દોડ્યા બાપ બેટા બેને.
વ્યવહારને વાતો કરો, વ્યવહારને.
હે હા,
હવે હવે હા ભાઈ એની વાત છે તાની. હા હા પબ્લિક અત્યારે શું વાતો નથી કરતી કહો તમે. હા તાની પછી વાત એની છે. હે વાવેતરમાં તો કોઈ કર્યું નથી, હું તો ગાજર વાયા છે, તમે બટાકામાં આવ્યા છો?
બટાકા ગાજરનું શાક થાય. હા શું હા શું
પણ હવે તમે પોકળાવો તાણે થાય કે
એ તો અમે હવે માફુજી
વેવણ ને કહો કે બટાકા પોકાડે, તમે અહીંથી ગાજરા પોકાડો.
આ તો કે ચો બોલી ગયા નહીં કે, એટલે મારી વાત હોભળો, બટાકા પકડાવજો પાછા થોડા.
હા
અમે હા હા મેકલાવશે ગાજર. અમારે બટાકા નહીં આવે ને તમારે ગાજર નહીં આવે. અરે આખી બોરી પકડાવશે, હું કઈ ચિંતા કરો તમે તારે તમારે આખા મેલ્લા મારજો ભાઈ.
ના હોય એની ન હોય.
હા ભાઈ ઉભા ને હવે હવે કાંઈ સાથી એ હારું હારું, એ તો હું મારે ચોપડો સમજાવું છું હું, પણ તમે સમજાવજો બાયડી ને ભાઈ. હા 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 ભાઈ હારું હારું હેડો. હા
શું મેટલ છે ભૂમતા કાકા?
કાકા, આ બધા નાટક કરવાનું છો આવી તમારે?
બાપુજી મેટર કોઈ નથી. હવે મારી વાત ચોપડો, દોડમાં હારો પાસ થઈ ગયો છે બરાબર પોલીસમાં, અને હવે લેખિત પરીક્ષા આવે છે ને એમાં કદાચ છે ને ફેલ થાય તો મારી આબરૂનું શું તમે કહો છો?
હા ઓ હા, એ વાત સાચી.
અને ત્યાંની પછી આ પેલો ભૂપતજીનો છોકરો ભાવલો, ખરેખર તમે જુઓ તો પાણી ભરવાનું એ છોકરાને નથી કહેતા.
હા
એ કેમ નથી કહેતા? કે આમાં મહેનત કરે એમ.
તે પણ ભૂમતા કાકા તમે ભણવા દો, તમે શું કેમ પાણી ભરવાનું કહો છો?
આ તો એટલે તો આ હું આ ઠપકો આલું છું બાયડી તાની વાત એવી છે કે
કાકા, એવી વાતમાં વાત કરો તો રોકટોક ના કરવાની હોય.
એમાં બાયડીનો શું ગુનો?
હા, જોવા જવાય.
હે શું જોવા જાવું છે?
અરે મફુ કાકા, માર કાકે જોકણ હગું કર્યું છે ને, ઈ કન જોવા જવા ના પાડે છે.
એટલે આ લોટી કપાળા તારે શું હગું તોડીને ખાવું છે? આ મેઘમમાં પડદો રાખ્યો છે, સોનો મોનો રાશીને બેહી રે કે તાર કાકાને પૂછ, તાર કાકો કેવી રીતના પૈણ્યા હતા એ પૂછ પેલા.
અને તાની પછી
તારા કાકાને પૈણવા તરવેર ગઈ હતી, તાર કાકો તો ચેક ને ખાતર ભરતા હતા.
હવે હા
આ તો એ બધું તમાર વખત હતું, હવે નહીં.
અલ્યા વ્યવહાર નહીં હજુ આપણામાં જોવા દવાનો,
મારી વાત વાપર, હો વાતની એક વાત. આજે આ રૂપ રૂપનો કટકો જ્યાં બેહી રહ્યો છે ને એના આડો હાલ જે પડદો છે ને પડદો એ રાજ કદાચ છે જો પડદો ઉઠાયો, આ તો ખરેખર મારું બધું દાગીનો જ છે. ફેમિલી એમ થાય કે કાર્ય છે આ એટલે રવા દે ધપીને બેસ.
કાકા, કદાચ થઈને એની મને ટક્કર મારી એવી હશે તો,
એટલે ઉભા કેવી રીતના ટક્કર મારી
તો પછી તારે જો ધાબો પડે છે.
કાળી હશે તો.
વેઠવું પડશે. મારી વાત વાપર, હું મારી જ વાત કરું. જે વખત તલવેર પૈણીને આવી ને એ વખત ઓયકન ઊભી હતી બરાબર છે. અને ખરેખર મારું બેટું મારી માં ઘરમાંથી આવી પૂંખવા અને સબ ફેર બહેરા ઉભેલા અને પૂંખતે પેલા લાજ હજર કરી, થોડી લાજ હજર કરીને મારું બેટું બે દોત દેખાડા, બે દોત બહાર નીકળી ગયેલા બરાબર છે. બે દોત દેખાડા પછી થોડીક લાજ હજર કરીને તો મારું બેટું એટલે જાતે લોથા હતા. શું હતું?
હવે કહી દો કે એક વાસે ફલરા હતા.
ફલરી હતી અને ઓછો ઊંડી પી ગયેલી હતી. ખરેખર મારું બેટું એ દાડે મને મારું બેટું વિચાર આવ્યો, મળ્યો દાગીનો મળ્યો. પછી શું કરે, વેઠવું પડ્યું.
કાકા કાકા, મહેમાન આવું નાખો, તમે વાત કરો તે.
વાત સાચી છે, પણ હવે મારી વાત તો તને કહેવી કે ના કહેવી? વેઠા છો લ્યો.
જો
આ તો તે અડબ ઝાલી છે જોવા જવાની એટલે.
હા તો જોવા તો જાયો, હું જોવા તો જાયો.
હે અલ્યા ના જવરાય ગોડા,
ના અરે ના, હવે તો ગોમનું નામે ખબર છે ને, મી તો 5 વર્ષ અમારી રીતે અમી.
લે ફોન લે, પેલા તો જોવા જાવું છે
તો પાસે ફરતા હેડજો.
શું કાકા,
એમ, જોવા જાવું છે એમ. મફુજી પકડજો ફોન.
શું હે
એને હું દાડો લાવું છે કાઢા.
કાકા, આવું ના વાત કરો છો તાન.
જોવા જાવું છે એને ટકા.
એ શું ગોતવા ગયા?
ધોકો ઓવે
હે કાકા કાકા કાકા, જોવા જવાય પણ
ચોકન જાવું હે?
કાકા.
ચોકન જાવું છે? ચોકન જાવું છે? અલ્યા આટલું આટલું તને કહું છું, તને સમજણ નથી પડતી.
વભળ મારી વાત, તાર કાકા આપણા વાહમાં કોઈને છોકરાને જોવા નહીં જવા દીધા અને તું જાય તાર કાકાનું નાક નહીં રે.
અને તારી અલ્યા મારી આપણું નહીં શું
હા
અરે કાકા કાકા,
ખબર નથી પડતી?
બસ હવે રાજુ ફૂમતા કાકા નહીં જાય હવે.
હે
હું તો જાયો તાન, જોવા જો તાન.
ના તાન.
આ જાયો.
આ જોજો, આ આજકાલના છોકરા જોજો તમે.
ફૂમતા કાકા તમે પગ ઉપર કોરિયો લીધો સાથે કરી. હાલ હવે ભણતો તો તમારે હગી કરવાની ચો આવતી હતી?
મફુજી વાત સાચી છે, પણ મેં કીધું હવે
ફરતો હેડવા દેવાનો તો વાઢો, તો આ ભણીને તો મને દાલદર મારો જ કી.
ઉંમર થઈ છે, મેં કીધું હવે હાકું તો કરું કે.
તો આ તો હવે ભૂમતા કાકા અત્યારના છોકરાને તો શું કહેવાય, કોઈ નક્કી ના કહેવાય. અને તમે તો આ જેડીઓ લઈને બધે કબજા કરેલા છે, બધા ના પાડેલી છે, હવે વિરોધ થાય એનો શું જવાબ આલશો?
વાત સાચી છે તાને હવે એટલે જ આજે મારી આબરૂ જાય એમ છે એમ.
લ્યો અને હેડો રાવણા નહીં આવતા
અને તાની એમનામાં ના ના હું આવું થોડુંક ઘેર કોમ છે.
તો આવો તમે હેડું હું.
હારું હારું તમે હેડો.
એ વાઘુ લે, પુષ્પા જોવા આપું હે?
પુષ્પા જોવા?
ઓવે
ભાઈ તારા વાદે હું નરવો નહીં.
ઓ તારે મેં વળી કીધું એકલો જાઉં છું તો હંગાસ લેતો જાઉં, એમાં નવરાની જો વાત છે.
તને શરમ આવે છે? અત્યારે તું આ કોમની સીઝનમાં તું પુષ્પા જોવા હેડ્યો છે
આ તો કોમ કોમ કરીને જ મરી જવાનો છે.
અને તું ભણતો નહીં લે?
ભણું છું ને.
હા, તો પછી આ તું અત્યારે આ પુષ્પા જોવા જાય તો ભણે ચાણી પછી?
ઓવે અલ્યા ભાઈ, તારે આપું કે નહીં આપું? અચ્છા ભાષણ આલવા બેસી ગયો છે તે.
ભાઈ મારે 11 વાગે બહાર જવાનું.
હા તો એમ કે નહીં આપું તાન.
ભાઈ તમાર માટે તમારો ડોહો તમાર પાછળ કેટલો ખર્ચો કરે છે કે અમારો લાલ પોલીસ લાઈન નું ભણે છે, પોલીસ લાઈન નું ભણે છે, અને લાલ તો હેડ્યા છે પુષ્પા જોવા.
આ તો કે પંચાયત ખોલીને બેસી ગયા છે, તાર નહીં આપું ને.
મારે નહીં આપવું, તું તાર જા.
અલ્યા બબલુ,
ઓ ફૂમતા કાકા, નોમ ચમ બગાડો છો?
અને તાર શું છે?
બલ્લુ નોમ છે મારું.
હા એ બલ્લુ બલ્લુ, અલ્યા છોકરાની હળિયોમાં ને હળિયોમાં ભૂલી ગયો નોમે તારું, બોલ.
તે તમારા છોકરાનું નામ લોટી કપાળો છે, એમાં મારું નામ ચો પાડવાના આવે છે?
હવે બસ હવે પાડો તો ત્યાં ને.
કેમ ભૂલી દો? ના, ચો પાડ્યો નહીં.
આ એક તો વના ખેલ મટી એમ નથી.
શું થયું?
એટલે નીકળી ગયું છે ઘેરથી મારું ઉડ્યું એક તો.
તે કાબુમાં રાખો.
અચ્છા, એના માટે થઈ ગયો છું તાણી.
હા, હોભળો મારી વાત, સંસ્કાર આલવા પડે છોકરાને.
હે ઓહો,
સંસ્કાર આલે ચોય ના જાય ઘરની બહાર.
સંસ્કાર તારામાં હોત ની તો આ પાવડો લઈને ના ફરો થાય ઉપર. હવે
અમે તો ઠેઠથી અમારા બાપે મજૂરી કરાવી છે, તમારે કરવી પડે છે.
તો મારો છોકરો અત્યારે પોલીસની લાઈનમાં છે, ખબર છે?
હા હા, તે કોઈ નવાઈ નહીં. જો તમે તાર આયા છે,
તો બસ ઉપડ્યા છે મેં ફરતા હેઠો પાવડો લઈને આખી જિંદગી.
કશો હતો નહીં, મજૂરી તો કરવી પડે.
અચ્છા કરજા કરતા હેઠ કઈ જા. અરે વાઘુ, અરે લાલને જોયો તો
હા, લાલ તો જો ફૂમતા કાકા પુષ્પા દોવા.
ખરેખર મને મગજની પથારી ફેરવી નાખી છે એમ. હવારે માથાકૂટ કરી છે અને માર્યો છે તોય મારો જો જોવા જતો રહ્યો છે, પુષ્પા જોવા જતો રહ્યો છે મને.
ફૂમતા કાકા મુએ ઘણું બોલ્યો, મુકદુલ્યા તારે કાકો તને ભણવામાં કેટલો ખર્ચો કરે છે અને તું પોલીસ લાઈન નું ભણે છે, બરોબર?
હવે હવે
અને તું પુષ્પા જોવા જોઈએ તને શરમ આવે લે?
અલ્યા હે
તે મને શું બોલ્યો ખબર હે? મને કે તારે આપવું હોય તો આય, ને કે આ ભાષણ આલવાનું બંધ કર. હવે લ્યો, હવે ફૂમતા કાકા હું મારે પુષ્પા જોઈને શું કરવું લ્યો?
અને તાની પછી અલ્યા ભાઈ તાન મારે રાડ હારી છે કે ભાઈ તું જોન અમોલ ગોડો ખર્ચો કરું છું હું બોલે. અને કદાચ છે ને આજો ફેલ થયો એમાં ને એમાં પુષ્પામાં ને પુષ્પામાં જો ફેલ થયો ને તો મારી આબરૂની પથારી ફેરવવાની છે.
વાત સાચી ફૂમતા કાકા, પછી મગજ બધું ઈકણ જતું રહે.
અને તાની પછી અલ્યા ભાઈ અત્યારથી આ બધું ના સારું એમ.
હા, તે તમે ચો હેડ્યા?
તાની પછી ગોતવા જઉં છું.
હવે અત્યારે ના દડે ઘેર હડો, તો હમણાં આવતા રહે, જોઈને ચો જાય ઘેર તો આવશે કી.
એ આ બાજુ તાની આ બાજુ આજે એના પહેલા પોથરા કરી નાખું પડે. હા આ બાજુ વાળું અરે ઓળખો ખરેખર મારું બીજું શા લઈને આવ્યો તો હજુ આ છોકરો વળતો થયો નથી.
લ્યો હડો.
આ કુટુંબને મારે હવે શું જવાબ આપવો? કુટુંબ મને એમ જ કહે કે નિયમ તમારાથી તૂટો છે અને મારો છોકરો જોવા જતો ન છે. હવે મારે બીજું મારે કને શું મોઢું બતાવવું હવે? અને મને તો નક્કી લાગે છે કે આનો છોકરો છે ને રોટલાના આયોજનમાં રહ્યો છે, રોટલા ખાઈને જ વળતો થાય મને ખબર છે. હવે એક દોનો તું આય એ પછી તારી ખબર. હા એવા ઊંધાએ સડ્યા છે ને કે શું કરવું હવે? ભાજો ભાજો, મને ખબર હતી, ના પાડતો તો કે તું જાય નહીં, જોવા જાય નહીં. ભાજી લાયો કે નહીં છેવટે? હું કહેતો તો લ્યા સુધર
લાલ પુષ્પલાલ મેં સુધરેગા નહીં કાકા.
યાર.
પુષ્પાલાલ, તારા બૈરા જરૂર ભાગે ખાતું હોરન. તું હું તને કહેતો તો કે તું ના જા જોવા, તું જોવા કેમ જો એમ મને કે.
અરે કાકા તમે જોવો ને, હું પુષ્પા જોવા જો
તું નોમ લે ને પેલા.
અને પુષ્પાએ ગીત ઉઠાયું આન ચેડે ને ચેડે તમે જોવો તો કાકા મેં ગીત ઉઠાયું ને તે સો ફેરાની પબ્લિક મારા મકા તાચી દીધી.
એટલે તારો નોમ ના લેવા. ઓહો, હા તાચી જ રે કે રૂપ રૂપ નો કટકો છે.
તમે જોવો ખાલી, તમે જોવો, તમે જોવો, ઉભા ઉભા જોજો ખાલી. હું હા ઓ તેરી ઝલક શરફી શિવલ્લી નૈના મદક બરફી.
આ જોવો છે હવારે ના જોવો. એટલે હારું ગીત પુષ્પાએ ગાયું.
ઓવે
ઓ તારી તને ના પાડતો તો હવારે ન જોવા જવાની, તું જોવા કેમ જો એમ કે મને પેલા.
શું કાકા જવા જવાય આમ હોય,
તું મારી ના ઉપર જો તેમ જોવા, આ કુટુંબને શું જવાબ આલો મારે હવે?
પણ અમચો કુટુંબ આવ્યો,
આવે જ કે નિયમ તો ના થાય નિયમ.
પણ શેનો નિયમ તોડી નાખ્યો મેં?
તું હા ખા, હા ખા, તારા દાડા ચવા લાવ તું મોને.
શું છે વાયન એક તો હેજી વેજી.
હા ખા, મારી આબરૂની બધાની પેલી નાખી પુષ્પાડી. લો ખોલ, લો ખોલ, લો ખોલ ને કે તારા કોણના પડ્યા ઢીલા કરી નાખું મને.
પણ કાકા છે શું તમારે?
વ્યવહારનો નંબર કાઢ, વ્યવહારનો નંબર કાઢ ને કહું.
હા ગાઢું ગાઢું ગાઢું. હા હું
આ જો મોનીબા.
એ કઈ કઈ જાય પાછા.
હાલો, મારા છોકરાને એકન પગ કેમ મેલવા દીધો એમ મને કહો. હા મોની બોલો છો મને ખબર છે, પણ મારા છોકરાને એકન પગ કેમ મેલવા દીધો મને કહો. હે બંધ થાતું.
પણ કાકા
હે એ બધી વાત તમે જવા દો. મારા છોકરાને મેં તમને ના પાડી છે કે હું આકનથી નહીં આ બાજુ જોયો એમ મને છેતરી નીકળ્યો છો, પણ તમારે પુષ્પાની હોય નથી રખાતી.
અરે કાકા પણ
બંધ થા, બંધ થઈ જા, બંધ થઈ જા. હવે હેરો બોલે છે બાજુમાં. મારી વાત આપણે હો વાતની એક વાત, મારે આ હગું રાખવું નથી. અરે હા હા, છૂટું છૂટું,
કાકા
બંધ થઈ જા કહું છું, બંધ થઈ જા, ના કે તારી જીભ ખેંચી નાખું તમને. તમને નથી કહેતો હવે, તમારી જીભ ખેંચો તો કઈ હું કઈ આવું પથારી ફેરવીને તમે ઉભા ઉભા. મારી વાત સાંભળો, તમારી છોડીનું નામ પુષ્પા છે ને, મારા છોકરાને હવે આજ દાડા સુધીનો હું હવે આજથી હવે એવો રેકોર્ડ બનાવ્યો ને, મારા છોકરાની જિંદગીની અંદર પુષ્પા નામની કોઈ છોડી નહીં આવે. હા, પુષ્પા નામની કોઈ છોડીનું હગું આવશે ને તો હું નહીં કરું, કારણ કે આજ મારી આબરૂ થઈ છે. નિયમ કેટલો થાય. હારું હારું, મેલો મેલો તમે ચાલ. હા
કાકા શું કાકા કાકા હું ગજબ કરો તમે આ.
બંધ થઈ જા, બાપુજી આવો.
આવો.
શું છે ભૂમતા કાકા?
હું ના પાડતો હતો.
તમારે તો ખરેખર હવારાનું આ છોલે પિક્ચર ચાલુ થયું છે, તેનો એન્ડ જ આવે એમ નહીં.
એનો એન્ડ આવશે તો ભયંકર આવશે. અને આવ્યો એન્ડ.
હે, અને રાવણા કેમ ના આયા?
રાવણામાં શું આવા મને તગાલા તો મારા ઓછા હોય છે.
વળી શું કર્યું એની?
જતો રહ્યો તો જોવા જતો રહ્યો, પુષ્પા જોવા જતો રહ્યો.
હે, એટલે ઊંટ પગા ટીટ પગા, તું તોય તારા કાકાનું નામ માની પહોંચી ગયો.
ત્યાંની પછી
હે
કાકા એમો તો શું છે,
હે, અલ્યા કેમ
પણ
શું છે એમો?
શું છે? આ મહેલામાં કોઈ છોકરાને તારા કાકા નહીં જવા દીધેલા, જેડીઓ લઈને આગળ ઉભા રહેલા છે, અને તું નિયમ તોડે એટલે તારા કાકાના નાકની દોડી આજ મને નહીં દેખાતી. લે.
જઈ જઈ પડી ગઈ.
હા
એ કાકા તમે શું વાત કરો છો, હું શું વાત કરું, તમે સમજતા ચમ નહીં?
શું હું હરી વાત કરું છું, તું કેમ જો રોક નહીં, વાંધો રોક નહીં હવે.
હા,
અરે પણ કાકા તો વાટો તો તમે રાશો.
અચ્છા મોઢો ભૂમતા કાકા.
અને તાની પછી ના પાડી હગું તોડી નાખો.
હા હા,
મોની બેન ફોન કર્યો.
અઠ્ઠા લોઢી કપાળા, છેવટે તારું હગું તું તોડી રહ્યો.
કાકા મારી વાત તો વાપરો કો, મારું વાપરશે
ના ના, બરોબર છે, કદી ના વફળે, કોઈ ના વફળે.
આટલામાં કોઈ વાપરશે મારું?
હા હા, ઉભા રહો ફૂમતા કાકા, ઉભા રહો. શું કહેવા માંગે છે?
અરે કાકા તમે પુષ્પા કને સમજો છો તમે?
પુષ્પા તારી બાઈ
તારી તારી કેવી રીતમાં ઘંટી માડી જવો હે ને
હે,
તારી
કાકા?
ઉભા રહો ફૂમતા કાકા.
સાચું કઉ છું હું, પુષ્પા પિક્ચર નું નામ છે.
હા કે હે,
હું પિક્ચર જોવા ગયો તો પિક્ચર.
વાળી તારે પિક્ચર ઉતાર્યું હો તારે પિક્ચરની.
અરે એમો પુષ્પા એ મારી બાયડી એક્ટિંગ નહીં કરી, હીરો છે, હીરો નું નામ પુષ્પા છે.
હવે વભણ મારી વાત, તું રિયલમાં મેં શોલે પિક્ચર કીધું એનો મતલબ એ નહીં કે તું પિક્ચરની ટોરી ઉતરી દોય. હવે પુષ્પા તો પુષ્પા જ રહેવાની છે, એ ગોમડિયાની ચોથી પિક્ચરમાં ઉતરી છે.
અરે કાકા બફુ કાકા આવ્યું સાઉથ નું.
હે, તો તારા કાકાને વિલન કર. આહા, અમરીશ પુરી બનાવ્યો એમ.
ભલે ભલે તું તારે
હા, નકર પછી સદાશિવ અમરાપુરકર બનાય લે.
પણ આ શોલે પિક્ચર ના ગબ્બરસિંહ મને કોઈ ગુજરે. કાકા શાંતિ રાખો કી.
તો પછી આને તો લે ભૂમતા કાકા ચોકણ થઈને તમે હગું કરી આયા છો આખી ટોરી પિક્ચરની.
ગબ્બર સિંહ તો ખાવું છે નહીં, ગબ્બર સિંહ.
અરે કાકા મારી મરી ગયેલી માની શોખન હું પિક્ચર જોવા ગયો તો, મારો ઓને જોવા નહીં ગયો તો પછી.
હા, ચોકણ પિક્ચર જોવા ગયો તો.
અરે આ વાકુ પૂછો.
પડી પડી હું નાના તો પાડતો લે ધોવા ના થા.
અલ્યા એ તો સાઈડમાં રાજકી વાકી પડી, પણ હું પુષ્પા પિક્ચર જોવા ગયો તો વાઈન સમજાય પુષ્પા કોણ છે?
પુષ્પા પિક્ચર છે.
આ ચાલુ જાય. અલ્યા બોઘા પેલા ના કહેવાય, હું પિક્ચર જોવા ગયો તો મેં કીધું એની બારીનું મને જે હગું કર્યું ને એ બારીનું નામ છે પુષ્પા. તે મેં કીધું એના જોવા ગયો હતો.
વાકણ બોલવાની ગેપ તો પડતી જ નહીં લાગી રે.
ઘૂમતા કાકા મેં તો તમને રસ્તામાં કીધું તું કે લાલ જો છે પુષ્પા જોવા.
હે ભૂમતા કાકા, ખરેખર ભૂમતા કાકા બાજરીના ગાળામાં ઝાર ભેડી ગઈ.
એ હું થીલા રોવે ચમ
છોકરા વિશે નથી છોડ્યું હવે એટલું બધું. હેડે
એ પૈડા પેલા રોડ્યો.
નથી વાંચો, એવું બોલે ને ના બોલે.
એ ફૂમતા કાકા, આ ચેમ આવું બોલો? હું કર્યું તમે
અલ્યા ભાઈ, હવે એની બાયડીનું નામ છે પુષ્પા, બરાબર છે? અને હારો જો પેલું પુષ્પા કોક આવ્યું છે, ખબર છે?
પિક્ચર?
એ પિક્ચર જોવા ગયો તો મેં કીધું આનો પુષ્પાને જોવા ગયો છે એની બાયડીને, તે હું ફોન કરીને હગું તોડી નાખ્યું.
હવે ફૂમતા કાકા, તમારા મગજ શેક નહીં.
અલ્યા ભાઈ, તાર મોઢો મારી વાત ભાઈ, હું ખોટું નથી બોલ્યો.
અમાર નિયમ નહીં
હા, અત્યારના છોકરા કોઈ જોવા જાતા નથી બાયડીઓને, બરાબર છે? તે હું એ જોઈને મેં હગું તોડી નાખ્યું છે.
પણ આ ચોય જોવા જોતો, આ તો મેં તમને રસ્તામાં તો કીધું તો પુષ્પા જોવા જોતો.
પુષ્પા પણ
તો પછી આને સોખવટ તો કરવી પડે કે.
પક્કા આવતો છું મફુ કાકા, હાર્યા વાપરતા જ નહીં, અમૂર્તું મને બોલવા દેતા જ નહીં.
અને હે ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, આ પિક્ચર વાળાને તમારા છોકરાને બાયડીનું નામ ચમ રાખ્યું?
તારા મોઢું ના વાંચી રહી શકતા નહીં. આ મારા હેરાન કોઈ ખરેખર અત્યારે નામ નથી ધરતા, બાયડીઓનું નામ રાખે છે પિક્ચરને.
હા, એ ફૂમતા કાકા, હવે આ વાની વહુને કોઈ ઓળખતા નહીં હોય તાણી.
મારું બેટું વાહ, એની હું તો રહે હવે.
મારી વાત સાંભળો, હજુ બગડ્યું નહીં કશું.
હા, એ તો એ મોનીભાઈ મોનજી મારી મોનીભાઈ મોની જાય.
આમ ફોન કર્યો હોય ને તો હજુ કહી દો કે આવી ભૂલ થઈ છે. હા, ફોન કરો. તાણી ચિંતા ના કરતો તાર.
એ તો રીહે તો બની છે, પણ પછી તો એ નો ખોલ
ના, ફોન કરીને કહી દો કે એ તો આવી ભૂલ થઈ હતી. હા, એ છે.
મોનીબા વેવાઈ. હા મોનીભાઈ, હા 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 હા.
ચમ વાત ના કરી ભૂમતા કાકા?
વાત શું કરે બાપુજી, બૈરાનું ટોળું વાળું લાગે છે ખરેખર. ને મારું બધું બધા બધા બૈરાના મોઢેથી ડાબડું મોઢો નીકળે છે મારું.
ખરેખર ભૂમતા કાકા, તમે ભમરમદના દાડામાં તમે પથરો સોડ્યો તો બધા ભેળા છે ભમરા.
પણ મફુ કાકા આવો ફોન કરે અચાનક તો બહેર જ ભેગો થાય તો ડાબડી મૂઢો નાખી થૂકી તાણી.
મને ખબર છે કઈનું કેવું છે, હું બાયડીને જોવા જો તો તાનનું મને લાગે ડાબડી મોઢો કેવું છે, પણ આજ કઈ આવીને કહી દીધું મારે છે.
હા, તે તમે આજ મોકો આલ દીધો કહેવાનો.
પણ તું ચિંતા કરી
ખરેખર હવારાનું આ હગું હાઈલાઇટ કર્યું તું તે તોડી રહ્યા તાણે જપ્યા.
એ તો હવે વાંધો નથી, મારો છોકરો છે ને, તું અમને તું ચિંતા કરે નહીં, તારી પોલીસની લાઈન હારી છે.
હવે વભળો મારી વાત કે એક તો હતા, હવે પણ બે ફરશી, બે વાઢા ફરશી, બે નું હગું નહીં અંધાય, આજે નહીં અંધાય, કાલે નહીં અંધાય. લે હેડો બાપુજી, કોઈ નહીં.
હે શું બોલ્યા? હો સારું જ નહીં આવે મોઢેથી, મને ખબર. તું ચિંતા કરે ને, તારે પોલીસની લાઈન છે ને એનું એ હગું પાછું આવશે, કારણ કે એ પુષ્પાની રહી ને એ તો આપણી હું છે નામ બદલી નાખશે, જ્ઞાની રાખશે, બરાબર છે? તું ચિંતા કરે ને, એ તો એનું હગું પાછું આવશે, એ મોની આવશે, બરાબર છે?
લાઈન તો તમારે કલાકારની હતી, તમે શું ડુંગરા ઊંધા પાડ્યા?
હે, એ તો હવે બધું બધું બરોબર છે. અને તું ચિંતા કરીને તું તાર વાંચવા બે જાય અને મહેનત કરી વડા.
હા, મારું SB Hindustani. હા.